લોકસભા ચૂંટણી અને હોળીના તહેવાર ઉપર રાજ્યમાં દારૂની રેલમછેલ થાય એ પહેલા સ્ટેટ મોનિટરિંગ સેલે મોટી કાર્યવાહી કરી. મોરબી અને નવસારીમાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડી મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. મોરબીના લાલપર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં દારૂનો જથ્થો હોવાની સ્ટેટ મોનિટરિંગ સેલને બાતમી મળી, જે બાદ દરોડા પાડ્યા તો ત્રણ હજાર પેટીથી વધુ દારૂનો જથ્થો મળી આવ્યો. તો નવસારીમાં પણ ગણદેવી પોલીસ સ્ટેશનની હદમાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા અને છસો પેટી વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો. સ્ટેટ મોનિટરિંગ સેલની કાર્યવાહીથી સ્થાનિક પોલીસની કામગીરી પર સવાલ ઉઠ્યા છે.
એ માલ આવતો હતો રાજસ્થાનથી અને આ આજુબાજુમાં હળવદ મોકલતો હતો, પછી ચોટીલા ખાતે જતો હતો, વાંકાનેર થતો હતો અને થાન જતો હતો અને મોરબી સિટીમાં જતો હતો. ફ્રૂટના બોક્સ હતા, પછી મીઠાના બે પેલી રાખેલી હતી બોક્સ હતું, એની આડમાં રાખી અને કવરિંગમાં આ લોકો ધંધો કરતા હતા. મેઇન દસ આરોપી પકડ્યા છે, એમાં મેઇન આરોપી જીમિત કરીને છે, એનો જે મેનેજર છે એ રમેશ પકડાઈ ગયો છે, કચ્છનો છે. ભરત અને રાજારામ અને જીમિત એ મેઇન જે રાજસ્થાનથી લાવી અને ગોડાઉન ભાડે રાખીને કરતા હતા એ વોન્ટેડ છે, એની પકડવાની કાર્યવાહી ગતિમાં હાથ ધરેલ છે.